Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં TYBA paper number 307 જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપાર અંતર્ગત આજરોજ આપણે એકમ નંબર 3નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, એકમ નંબર 3 જાહેર ખર્ચનો અર્થ, વર્ગીકરણ અને સિદ્ધાંતો, તેની આપણે ચર્ચા કરીશું. સર્વપ્રથમ એકમના ઉદ્દેશોની વાત કરીશું કે વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ કરવાથી તમારામાં સજાગતા આવશે કે ભારતમાં જાહેર ખર્ચનો અર્થ અને તમે તેનું વર્ગીકરણ તપાસી શકશો, જાહેર ખર્ચના જે સિદ્ધાંતો છે એ તમે સમજાવી શકશો અને જાહેર ખર્ચ પર તમે ચર્ચા કરી શકશો કે સરકાર દ્વારા જે ખર્ચા કરવામાં આવે છે એ ખર્ચા પ્રજાના જીવન ધોરણ માટે, કલ્યાણ માટે, સુખાકારી માટે જે કરવામાં આવી રહ્યા છે તે સંદર્ભે તમે ચર્ચા કરવા માટે સક્ષમ થશો. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે જાહેર ખર્ચ એટલે કે જાહેર સંસ્થા, કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા હોય, જાહેર ખર્ચ, આ જાહેર શબ્દ આવે છે, ખર્ચ, ખર્ચ એટલે આપણે જાણીએ છીએ, બરાબર ને, કે જાહેર એટલે કે સરકાર દ્વારા કરવામાં આવતું હોય. સરકાર એટલે કે જે કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, સ્થાનિક રાજ્યની જે સંસ્થા હોય, એનો અહીં આગળ સમાવેશ થયેલો જોવા મળે છે. એટલે સરકાર જે ખર્ચ કરે છે, શા માટે ખર્ચ કરે છે? સરકારનો ખર્ચ કરવાનો મુખ્ય ઉદ્દેશ લોકોના કલ્યાણમાં વધારો કરવાનો છે. અગાઉના લેક્ચર્સમાં પણ મેં ચર્ચા કરી છે વિદ્યાર્થી મિત્રો કે સરકારનો ઉદ્દેશ શું છે? પ્રજાની સુખાકારીમાં વધારો થાય, પ્રજાને વૈવિધ્ય સંપૂર્ણ જીવન મળે, સારામાં સારું એને જીવન ધોરણ પ્રાપ્ત થાય, એ માટે સરકાર હંમેશા પ્રયત્નશીલ રહે છે. અને આર્થિક વિકાસની પ્રક્રિયામાં આપણને જોવા મળ્યું છે કે ખર્ચમાં વધારો થયેલો જોવા મળ્યો છે. આ જાહેર ખર્ચ કોણ કરી શકે છે? તો જાહેર ખર્ચ એ સત્તાના કોઈ પણ અંગ દ્વારા કરવામાં આવતો હોય છે. એટલે જે સરકાર સત્તામાં હોય છે એ સંસ્થા દ્વારા શું કરવામાં આવે છે? ખર્ચ કરવામાં આવતો આપણને જોવા મળે છે. આપણે વાત કરીશું કે જાહેર ખર્ચ છે, બરાબર, એ સરકારના જુદા જુદા ઉદ્દેશોની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. એટલે નાગરિકોના રક્ષણ માટેનો ખર્ચ છે, તેની સામાજિક સલામતીની હોય, આર્થિક કલ્યાણમાં વધારો કરવા માટે પણ ખર્ચ કરવામાં આવે છે, બરાબર. આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે જાહેર જ્યારે ખર્ચની જ્યારે વાત કરીએ છીએ ને, તો એમાં એવું જરૂરી છે ને કે વિકસિત દેશમાં જોવા મળશે અને અલ્પ વિકસિત દેશમાં જોવા નહીં મળે. જાહેર ખર્ચ વિકસિત દેશ હોય, અલ્પ વિકસિત દેશ હોય કે વિકાસશીલ દેશ હોય, બધી જગ્યાએ આપણને શું જોવા મળ્યું છે? જાહેર ખર્ચ જોવા મળે છે અને જાહેર ખર્ચમાં વધારો પણ થયેલો જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અર્થતંત્રમાં વિકસિત હોય કે વિકાસમાન હોય, બધા જ દેશોનો જો આર્થિક વિકાસ કરવો હશે તો ખર્ચ કરવો અનિવાર્ય છે. એટલે સરકાર સંરક્ષણ માટે, કાયદા માટે, વ્યવસ્થા માટે, જાહેર શાંતિ માટે, વિકાસના કાર્યો કરવા માટે પણ શું કરે છે? સામૂહિક જરૂરિયાતો સંતોષવા માટે પણ મોટા પાયા પર, દેખો અહીં ઘડી મોટા પાયા પર શું કરવામાં આવે છે? સરકાર દ્વારા જાહેર ખર્ચ કરવામાં આવે છે. સાથે સાથે સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે એ ખર્ચમાં આપણને જોવા મળે છે કે શ્રમિકો માટે, આર્થિક અસમાનતામાં ઘટાડો લાવવા માટે, જે કુદરતી સંકટો છે, પૂર, આપત્તિ જેને આપણે ડિઝાસ્ટર તરીકે ઓળખીએ છીએ, આ બધા માટે પણ બચવા માટે પણ આપણને શું જોવા મળે છે? સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવતો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરીશું કે ભાઈ ભારતમાં જે જાહેર ખર્ચની સ્થિતિ શું છે. અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે આપણને આંકડાકીય માહિતીથી પરિચિત પણ હોવા જોઈએ કે ભાઈ ભારતમાં જાહેર ખર્ચ કેટલો થાય છે. જો એની આંકડાકીય માહિતી હોય તો આપણે સરળતાથી સમજી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે ટેબલ જોઈ શકો છો. તો આ ટેબલના આધારે આપણે કહી શકીએ છીએ કે ભાઈ અહીં ભારતમાં જાહેર ખર્ચની સ્થિતિ આપણે જોઈશું તો અહીં આપણી જે જીડીપી છે, બરાબર, એ જીડીપીના કેટલા પર્સન્ટેજ આપણને જોવા મળી રહી છે એની વાત કરીશું તો પ્રસ્તુત ટેબલ નંબર 1માં આપણને જોવા મળે છે કે 1970ના વર્ષ દરમિયાન જે ટોટલ ભારતની જે જીડીપી હતી એ જીડીપીના 14% જેટલું આપણને શું જોવા મળતું હતું? સરકાર દ્વારા જાહેર ખર્ચ થયેલું જોવા મળતું હતું. 1990માં 18% જીડીપીના પ્રમાણમાં જોવા મળ્યું છે, 2000ની સાલમાં 15% થયેલું જોવા મળ્યું છે અને 2020ની સાલમાં 17.6%. એટલે 2020ના વર્ષ દરમિયાન ભારતની જીડીપી કેટલી છે એ જીડીપીના 17.6% જેટલું શું કરવામાં આવ્યું છે? સરકાર દ્વારા જાહેર ખર્ચ કરવામાં આવ્યો છે. જાહેર ખર્ચ પ્રજાના જીવન ધોરણ માટે કરવામાં આવ્યું છે, તેની સુખાકારી માટે કરવામાં આવ્યું છે. સાથે સાથે આપણે વાત કરીશું કે કોષ્ટક નંબર 2માં આપણને જોવા મળે છે કે સરકાર જે ખર્ચ કરે છે એ આપણને અહીંયા ગાડી શું જોવા મળે છે? નાણાકીય સ્વરૂપમાં. એટલે અહીં ગાડી આપણે પૈસામાં જોઈશું, અહીં ટકાવારીમાં જોયું, અહીં ગાડી આપણે નાણાંના સંદર્ભમાં જોયું તો આપણને સરળતાથી ખબર પડશે. આઝાદી બાદ ભારતના આર્થિક વિકાસમાં જાહેર ખર્ચમાં વધારો થયેલો છે આર્થિક વિકાસ કરવાના ઉદ્દેશથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી આપણને એ વસ્તુ જોવા મળી રહ્યું છે કે 1950 અને 51ની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ભારતનો જે જાહેર ખર્ચ છે કેટલો આપણને જોવા મળે છે? અહીં ગાડી રૂપિયા કરોડમાં દર્શાવેલ છે, એટલે 503.7 કરોડ રૂપિયાનો સરકારે શું કર્યો છે? નાણાકીય જાહેર ખર્ચ કરેલો છે. 1960 અને 61ની આંકડાકીય માહિતી પ્રમાણે 1805.70 કરોડ રૂપિયાનો શું કરવામાં આવે છે? સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવે છે. 2018 અને 19ની જ્યારે માહિતી આપણે જોઈએ છે ત્યારે આપણને ખ્યાલ આવે છે કે સરકાર દ્વારા જે જાહેર ખર્ચ કરવામાં આવે છે, જે નાણાકીય સ્વરૂપમાં કરવામાં આવે છે, તે આપણને જોવા મળે છે 23,15,113 કરોડ રૂપિયામાં જોવા મળે છે. એટલે આ આંકડાના મદદથી આપણે જોઈ શકીએ છીએ, સમજી શકીએ છીએ કે સરકાર દ્વારા જાહેર ખર્ચમાં શું થયેલું જોવા મળે છે? વધારો થયેલો જોવા મળી રહ્યો છે. શા માટે વધારો થયેલો જોવા મળી રહ્યો છે? કે ભારતની વસ્તી પણ વધી રહી છે. આ વસ્તીની જરૂરિયાત સંતોષવું, તેને સારામાં સારું આંતરમાળખું પૂરું પાડવું, એને સામાજિક સલામતીની યોજના, રોડ, રસ્તા, વાહન વ્યવહાર, આંતરમાળખાની જે વાત કરે છે એ બધા જ માટે શું થયેલું જોવા મળે છે? સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવતો આપણને જોવા મળ્યો છે. હવે આપણે વાત કરીશું કે જાહેર ખર્ચનું વર્ગીકરણ કરીએ, એટલે આને આપણે ડિવાઈડ કરીએ કે આપણે અહીં આગળ એ જોવા મળશે કે એક મહેસૂલી ખર્ચ અને એક મૂડી ખર્ચ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, મૂડી ખર્ચની જ્યારે આપણે વાત કરીશું, મહેસૂલી ખર્ચની વાત કરીશું, તો મહેસૂલી ખર્ચ એટલે કે સરકારના મહેસૂલી ખર્ચમાં મુખ્યત્વે સંરક્ષણ, કાયદો, વ્યવસ્થા, ન્યાય, કરવેરા ઉઘરાવવા માટેનો જે ખર્ચ, સામાજિક કલ્યાણ માટેની યોજનાઓ પાછળનો ખર્ચ, દેવાના વ્યાજની ચૂકવણીનો ખર્ચ અને આકસ્મિક બાબતોનો ખર્ચનો સમાવેશ કરવામાં આવે છે. જે મહેસૂલી ખર્ચ છે તેમાં આપણને જોવા મળે છે. હવે આપણે મૂડી ખર્ચની વાત કરીશું. મૂડી ખર્ચમાં સરકાર દ્વારા મૂડી ખર્ચમાં એટલે ઉદ્યોગોના વિકાસ પાછળ ખેતી વિકાસ હોય, જાહેર બાંધકામો હોય, વાહન વ્યવહાર હોય અને સંદેશા વ્યવહાર જેવી સેવાઓના વિકાસ પાછળનો જે ખર્ચ કરવામાં આવે છે તેને આપણે શું કહીએ છીએ? મૂડી ખર્ચ તરીકે ઓળખીએ છીએ. વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે વિકાસ ખર્ચ અને બિન વિકાસ ખર્ચ એટલે શું? વિકાસ ખર્ચ એટલે આ ખર્ચને બીજા શબ્દોમાં ઉત્પાદકીય અને બિન ઉત્પાદકીય ખર્ચ પણ કહેવામાં આવે છે. ઉત્પાદકીય ખર્ચ કોને કહીશું, બિન ઉત્પાદકીય કોને કહીશું, તે આપણે એની ચર્ચા કરીએ કે જે ખર્ચ દ્વારા સરકાર વર્તમાન કે ભવિષ્યમાં કોઈ પણ વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરવા માંગતી હોય અને જેનાથી સરકારને ભવિષ્યમાં વળતર પ્રાપ્ત થવાનું હોય તો તેને આપણે શું કહીએ છીએ? ઉત્પાદકીય ખર્ચ. એટલે સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે એ ખર્ચ, બરાબર, સરકારને ભવિષ્યમાં આવક કમાઈને આપે છે, ત્યાંથી સરકારને નાણું મળવાનું છે, તો એ ખર્ચને આપણે શું કહીએ છીએ? ઉત્પાદકીય ખર્ચ તરીકે ઓળખીએ છીએ. બિન ઉત્પાદકીય ખર્ચ એટલે કે એવો ખર્ચ કે સરકારે જે ખર્ચ કર્યો અને જે ભવિષ્યમાં કે હાલમાં આપણને કોઈ પણ પ્રકારની આવક કરીને નથી આપવાનું, તો આપણે આ ખર્ચને શું કહીશું? બિન ઉત્પાદકીય ખર્ચ. અધરવાઇઝ તો આપણે તેને બિન વિકાસ ખર્ચ તરીકે પણ ઓળખીશું. સાથે સાથે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે સંરક્ષણ ખર્ચ અને નાગરિક ખર્ચની વાત કરીશું. આપણે જાણીએ છીએ કે સરકારનું જે ખર્ચ કરવાનું છે, જાહેર ખર્ચ કરે છે પ્રજાના જીવન ધોરણમાં સુધારો કરવા માટે, આપણે જાણીએ છીએ કે શ્રીમતી હિક્સ દ્વારા કરવામાં આવ્યું જે જાહેર ખર્ચનું વર્ગીકરણ છે તેમાં આપણને મૂડી, સાધનો, રાજ્ય દ્વારા ચાલતી, બરાબર, કારખાના, ધંધાકીય ખર્ચા છે, સૈનિકોને પગાર છે, બરાબર, આ બધાનો સમાવેશ આપણને શું થયેલું જોવા મળે છે? સંરક્ષણ ખર્ચમાં થયેલો જોવા મળ્યો છે. સાથે સાથે આપણે વાત કરીશું કે અહીં છે ને શું જોવા મળી રહ્યું છે કે અર્થ શાંતિ માટે, બરાબર, એટલે શાંતિની જાળવણી માટે પણ જે ખર્ચ કરવામાં આવે છે, બરાબર, તે આપણને આગળ વ્યાખ્યાયિત કરવામાં આવેલો જોવા મળે છે. આ ઉપરાંત શ્રીમતી હક્સ દ્વારા વિકાસ ખર્ચનો પણ ઉલ્લેખ કરવામાં આવે કે સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે તે વિકાસ ખર્ચનો ઉલ્લેખ કરવામાં આવે છે. તેમાં રાજ્ય દ્વારા પૂરી પાડવામાં આવતી આપણને શું જોવા મળે છે કે સેવાઓ તથા વિકાસ માટેના અન્ય જાહેર ખર્ચનો પણ અહીંયા આગળ શું થયેલું જોવા મળે છે? સમાવેશ થયેલો જોવા મળે છે. જાહેર ખર્ચના વર્ગીકરણમાં આપણે વાત કરીશું કે સામાન્ય લાભ અને વિશિષ્ટ લાભનો ખર્ચ. તો અહીં આગળ આ ખર્ચનું જે આ પ્રકારનું જે વર્ગીકરણ છે એ જાહેર ખર્ચને પરિણામે જે લાભ પ્રાપ્ત થાય છે તેને આધારે સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે જેને પરિણામે આપણને શું થાય છે? લાભ પ્રાપ્ત થાય છે, તેને આધારે આપણને જોવા મળે છે. એટલે અહીં આગળ આપણે વાત કરીશું કે સામાન્ય લાભનો ખર્ચ એ એ પ્રકારનો છે કે જેના લાભ સમાજની દરેક વ્યક્તિને પ્રાપ્ત થાય છે. એટલે કોઈ વ્યક્તિને આપણે બાકાત નથી રાખી શકતા, પરંતુ અમુક પ્રકારના ખર્ચને પરિણામે જાહેર ખર્ચનો લાભ અમુક વિશિષ્ટ લોકોને, જો સામાન્ય લાભ એટલે બધા લોકોને, જે જાહેર વસ્તુ જેવું થઈ જાય છે, કોઈ પણ વ્યક્તિ એનો વપરાશ કરી શકે છે, એવી રીતના સમાજના બધા લોકોને એનો લાભ પ્રાપ્ત થાય છે. પરંતુ વિશિષ્ટ લાભ એટલે પર્ટિક્યુલર કોઈ ગ્રુપ, કોઈ જૂથને જ પ્રાપ્ત થાય, બરાબર. એટલે અમુક પ્રકારના ખર્ચને પરિણામે જે જાહેર ખર્ચનો લાભ છે એ અમુક વિશિષ્ટ વર્ગને એટલે વિશિષ્ટ લોકોને જ મળતો હોય તો તેવા પ્રકારના ખર્ચને આપણે શું કહીએ છીએ? વિશિષ્ટ લાભનો ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. દાખલા તરીકે શ્રમિકોના હિતને ધ્યાનમાં લઈને કરવામાં આવેલ ખર્ચ. સરકારે શું કર્યું છે? પર્ટિક્યુલર શ્રમિકો માટે, એટલે એ ખર્ચ કોને મળવાનો, ખર્ચનો લાભ કોને મળવાનો છે? માત્ર ને માત્ર જે શ્રમિકો છે તેને મળશે. જેના સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ યોજના બનાવવામાં આવે તો કોઈ ઉદ્યોગવાળાને એનાથી ફાયદો નથી થવાનો, બરાબર. એ ખેડૂતને શું જોવા મળે છે? ખેડૂતને ફાયદો થયેલો અહીં જોવા મળશે. એટલે અહીં આપણે આ વસ્તુ જોવા મળે છે. સાથે સાથે આપણે વાત કરીશું કે ઉત્પાદનના સાધનનો ઉપયોગ કરનાર ખર્ચ અને ઉત્પાદનના સાધનોની ફેરબદલી કરનારું ખર્ચ. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ છે ને આ પ્રકારના ખર્ચમાં રાજ્યમાં પોતાના ઉત્પાદનના સાધનોની ખરીદી કરે છે અને તે પછી તેનો ઉપયોગ કરે છે. એટલે ભારતમાં પંચવર્ષીય યોજનાઓ માટે જે કરવામાં આવતો જે ખર્ચ છે એ ઉત્પાદનના સાધનો માટેનો ખર્ચ આપણે ગણી શકીએ છીએ. જ્યારે ઉત્પાદનના સાધનોની ફેરબદલી કરવા માટે જે ખર્ચ કરવો પડે છે, બરાબર, તેને આપણે શું કહીએ છીએ? ઉત્પાદનના સાધનોની ફેરબદલી કરવા માટેનો ખર્ચ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે જાહેર ખર્ચના સિદ્ધાંતો કેટલા છે. વિદ્યાર્થી મિત્રો, જાહેર ખર્ચના સિદ્ધાંતોમાં આપણને મહત્તમ સામાજિક લાભનો સિદ્ધાંત જોવા મળે છે, કરકસરનો સિદ્ધાંત જોવા મળશે, સહમતિનો સિદ્ધાંત જોવા મળે છે, ઉત્પાદકતાનો સિદ્ધાંત જોવા મળે છે, સ્થિતિસ્થાપકતાનો સિદ્ધાંત જોવા મળે છે અને પુરાંતનો સિદ્ધાંત જોવા મળે છે. એકમમાં મેં તમને અગાઉ જ કહ્યું તે પ્રમાણે કે આપણે જાહેર ખર્ચનો અર્થનો અભ્યાસ કર્યો, તેનું વર્ગીકરણ કર્યું અને હવે જાહેર ખર્ચના જે સિદ્ધાંતો છે તે આપણે એની ચર્ચા કરીશું. તો પ્રથમ આપણે લઈશું જાહેર ખર્ચના સિદ્ધાંતમાં મહત્તમ લાભનો સિદ્ધાંત. મહત્તમ લાભનો સિદ્ધાંત એટલે કે જાહેર વિત્ત વ્યવસ્થા, જાહેર વિતરણ વ્યવસ્થા, નાગરિકો અને સરકાર એટલે કે રાજ્ય વચ્ચે ખરીદ શક્તિની ફેરબદલી કરે છે. આ ફેરબદલી કેવી રીતે જોઈએ જેને કારણે સમાજનું મહત્તમ કલ્યાણ થાય છે. એટલે જાહેર ખર્ચનો સિદ્ધાંતનું મહત્વ સામાજિક કલ્યાણના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. અહીં શું છે? મહત્તમ સામાજિક લાભ પ્રાપ્ત થયો. એટલે સરકારે તેનો જાહેર ખર્ચ એવી રીતે કરવો જોઈએ કે જેને પરિણામે, એટલે સરકાર જે ખર્ચ કરી રહી છે એ ખર્ચને પરિણામ સ્વરૂપ શું આપણને જોવા મળે કે મહત્તમ સામાજિક લાભ થાય. એટલે મોટા ભાગના લોકોને એ ખર્ચ દ્વારા શું થાય? લાભ પ્રાપ્ત થાય. એટલે આ માટે જુદા જુદા કાર્ય પાછળ ખર્ચવામાં આવતી રકમ કેવી રીતે ખર્ચવી જોઈએ કે જેથી કરીને સીમાંત સામાજિક લાભ અને સીમાંત સામાજિક ત્યાગ સમાન હોઈ શકે, બરાબર, એ આપણને જોવા મળે છે. આપણે વાત કરીશું કે કરકસરનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, કરકસર અર્થશાસ્ત્ર એટલે કે કરકસરનું શાસ્ત્ર, અર્થશાસ્ત્ર એટલે કે પસંદગીનું શાસ્ત્ર. તો આપણે જાહેર ખર્ચના સિદ્ધાંતમાં એક કરકસરની વાત કરવાની છે. તો અહીં આગળ આપણને જોવા મળે છે કે કરકસરના સિદ્ધાંત પ્રમાણે સરકાર દ્વારા છે ને જે જાહેર ખર્ચ કરવામાં આવે છે ને એમાં પણ કરકસર કરવી જોઈએ. એટલે કરકસર એટલે સરકારે જરૂરી ખર્ચાઓ કરવા જોઈએ, એટલે જરૂરી ન હોય એવા ખર્ચા પણ ના કરવા જોઈએ. એટલે બિનજરૂરી અયોગ્ય ખર્ચા ઉપર એને શું કરવો જોઈએ? કાપ મૂકવો જોઈએ. એટલે સરકારે પોતાના જાહેર ખર્ચના કાર્યક્રમોનું અમલીકરણ ખૂબ જ સંયમપૂર્વક કરવું જોઈએ. નાણાકીય સાધનોનો બગાડ કે દુરુપયોગ ન થવો જોઈએ. કિંમત અને મર્યાદિત સાધનોનો કાર્યક્ષમ ઉપયોગ દ્વારા શ્રેષ્ઠ ઉત્પાદન પ્રાપ્ત થાય. એટલે કે સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે, આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે, સરકાર દ્વારા જે જાહેર ખર્ચ કરવામાં આવે છે, બરાબર, પ્રજાના કલ્યાણ માટે કરવામાં આવે છે. એટલે સરકાર બિનજરૂરી ખર્ચ ના કરે, જરૂરી હોય, ઉપયોગી હોય એ જગ્યાએ સરકારે શું કરવું જોઈએ? ખર્ચ કરવો જોઈએ. આપણને હિતાવહ જોવા મળે છે. આપણે વાત કરીશું કે સહમતિનો સિદ્ધાંત, એટલે લોકશાહી પ્રણાલી. ભારત એક લોકશાહી દેશ છે. તો વિદ્યાર્થી મિત્રો, લોકશાહી શાસન પ્રણાલી ધરાવતા રાજ્યમાં આ સિદ્ધાંતની ખૂબ જ આવશ્યકતા અને અગત્યતા પણ આપણને જોવા મળે છે કે યોગ્ય રીતે નિમાયેલા, યોગ્ય સત્તા ધરાવતા અધિકારીઓએ મંજૂર ન કર્યા હોય એવા કોઈ પણ ખર્ચ લોકશાહીમાં જાહેર સત્તા દ્વારા ન થવો જોઈએ. એટલે સરકાર દ્વારા જે કોઈ ખર્ચાઓ જે છે, બરાબર ને, એ મંજૂર ના થયા હોય એટલા માટે છે ને અગાઉથી જ મંજૂરી લેવામાં આવે છે. તમે જાણતા હોય તો વિદ્યાર્થી મિત્રો કે સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે અગાઉથી જ સરકાર શું કરે છે, જેના તમે બજેટનો અભ્યાસ કરશો ને ત્યાં તમને આનાથી વિશેષ ખ્યાલ આવશે. સરકાર અગાઉથી જ કે આ જગ્યાએ આટલા ખર્ચ કરવાના છે, આ કરવાના છે, એટલે આપણને શું જોવા મળશે? એક સૂત્રતા જોવા મળશે. એટલે શું જોવા મળે છે કે કોઈ પણ અધિકારી ગમે તેમ કાર્ય ના કરી શકે. કેમ કે એને અગાઉથી પરમિશન લેવી પડે છે, મંજૂરી લેવી પડે છે, બરાબર. એટલે દરેક સરકારી વિભાગ કે દ્વારા કેટલા ખર્ચ કરવાનો છે તે અગાઉથી નિશ્ચિત અને મંજૂર કરેલા હોય છે, એટલે એક ફાળવણી જ કરવામાં આવેલી હોય છે. એટલે આ ઉપરાંત જે રકમ, જે ખર્ચ જે હેતુ માટે વાપરવી જોઈએ એ જ હેતુ માટે વપરાવી જોઈએ. એવું ના બનવું જોઈએ કે સરકારે ફાળવ્યા છે પૈસા શિક્ષણ માટે અને એ પૈસા શિક્ષણની જગ્યાએ આપણે બીજી કોઈ અન્ય જગ્યાએ ફાળવી દઈએ છીએ, આવું નહીં. જે જગ્યા માટે, ફાળવવામાં આવેલા છે તે જગ્યાએ આપણને શું જોવા છે, એ ખર્ચ થવો જોઈએ. એટલે અહીં આગળ આ વસ્તુની વાત કરવામાં આવે છે કે કેટલાક વિભાગોને અમુક પ્રમાણમાં જાહેર ખર્ચ કરવાની પણ સ્વતંત્રતા, એટલે સરકાર દ્વારા અમુક વિભાગોને શું છે, જાહેર ખર્ચ કરવાની સ્વતંત્રતા આપવામાં આવેલી છે કે જો આર્થિક વિકાસ કરવો હશે તો જાહેર ખર્ચ વધારવો જ પડશે, બરાબર. ઉત્પાદકતાના સિદ્ધાંતની વાત કરીશું કે આ સિદ્ધાંત દ્વારા એવું સૂચવવામાં આવે છે કે સરકાર દ્વારા કરવામાં આવતો ખર્ચ એ ઉત્પાદકીય પણ હોવો જોઈએ. ઉત્પાદકીયતાનો અર્થ આર્થિક દ્રષ્ટિકોણથી કરવામાં આવે છે. એટલે આ સિદ્ધાંત પ્રમાણે સરકારનો જાહેર ખર્ચ એવી રીતે થવો જોઈએ કે જેથી દેશમાં ઉત્પાદન અને વહેંચણી પર તેની અવળી અસરો ન જન્મે. સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે એ ખર્ચના પરિણામ સ્વરૂપ જે બજાર અનબેલેન્સમાં ન થવું જોઈએ. એટલે અહીં આપણને એ વસ્તુ જોવા મળે છે કે કેટલાક અર્થશાસ્ત્રીઓના મતે આ સિદ્ધાંતને તટસ્થતાના સિદ્ધાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે જાહેર ખર્ચ એવી રીતે થવો જોઈએ કે દેશમાં ઉત્પાદન વહેંચણી ઉપર કોઈ એની આડઅસર ના થાય. સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે, બરાબર, હવે એને પરિણામ સ્વરૂપ આપણને એવું જોવા મળી જાય, બરાબર, કે વહેંચણી ઉપર એની આડઅસર થયેલી જોવા મળે તો આપણને શું જોવા મળશે એની, એટલે એ પ્રકારનું આપણને ના જોવું જોઈએ. આપણે વાત કરીશું કે સ્થિતિસ્થાપકતાનો સિદ્ધાંત. એટલે જાહેર ખર્ચનો આ સિદ્ધાંત એવું પ્રતિપાદિત કરે છે કે સરકાર જાહેર ખર્ચનું પ્રમાણ અને સ્વરૂપ સ્થિતિસ્થાપક હોવું જોઈએ. એટલે પરિસ્થિતિને અનુલક્ષીને તેમાં ફેરફાર થવા જોઈએ. કેટલીક વાર અર્થતંત્રમાં આવતી મુશ્કેલી, જેને યુદ્ધ છે, મંદી છે, કુદરતી આફતીઓ છે, બરાબર, વગેરેનો સામનો કરવા માટે પણ શું જોવા મળે છે, સરકારે ખર્ચ કરવાની જરૂરિયાત ઉદ્ભવે છે. એટલે આવા સંજોગોમાં સરકારે પોતાના જાહેર ખર્ચમાં વધારો કરી શકતો હોવો જોઈએ. જે રીતના વેપાર ચક્ર છે, મંદીના સમયગાળામાં સરકારને નાણાંની જરૂરિયાત છે તો સરકાર શું કરી શકે, સારું વધારે એવા મોટા પ્રમાણમાં ખર્ચ કરી શકે. જો મોટા પ્રમાણમાં સરકાર ખર્ચ કરશે તેના બદલે અસરકારક માંગમાં વધારો થયેલો જોવા મળશે. આપણે વાત કરીશું કે પૂરાંતનો સિદ્ધાંત, એટલે સરકારની આવક અને તેના ખર્ચ કરતાં હંમેશા વધારે હોવી જોઈએ. પૂરાંતનો મતલબ જ એવું થાય છે કે સરકારનું શું જોવા મળે છે, આપણને પૂરાંત જોવા મળી, એટલે ખર્ચ કરતાં શું છે, આવક વધારે છે. એટલે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ આ સિદ્ધાંતને ખૂબ જ મહત્વ આપ્યું છે કે આ સિદ્ધાંત એવી માન્યતા પર રચાયેલો છે કે સરકાર પોતાની ખર્ચ કરવાની આવક જેટલી છે બને, બરાબર, તેનાથી આપણને શું જોવા મળે છે, ઓછી રાખે. એટલે જેટલો તેને ખર્ચ કરવો છે, બરાબર, એનાથી એની આવક વધારે હોવી જોઈએ. એટલે સરકારે ચાલુ ખર્ચને પહોંચી વળવા મહેસૂલી આવક ઉપર જ આધાર રાખવો જોઈએ. એટલે જાહેર લોનનો ઉપયોગ બને ત્યાં સુધી ન કરવો જોઈએ. એટલે સરકાર દ્વારા પુરાંતયુક્ત બજેટ નીતિ અપનાવવામાં આવે તો કલ્યાણ રાજ્યનો આર્થિક લાભ આપણને શું જોવા મળે છે, આદર્શને આપણે પ્રાપ્ત કરવામાં મુશ્કેલી ઊભી થયેલી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજરોજ આપણે જાહેર ખર્ચનો અર્થનો અભ્યાસ કર્યો, તેનું વર્ગીકરણ કર્યું અને જાહેર ખર્ચના સિદ્ધાંતોની ચર્ચા કરી. તો આપણે મળીએ હવે પછીના નેક્સ્ટમાં.
स्वाध्यायः परमं तपः।